રાજકોટમાં સર્જાયેલા અગ્નિકાંડને લઈને રાજ્યભરમાં શાળાઓ સહિતની ફાયર સેફ્ટી વગરની ઇમારતોને તાબડતોબ સીલ કરી દેવામાં આવી હતી, જેનો ડીઈઓ અને શાળા સંચાલકોએ વચ્ચેનો રસ્તો નીકાળ્યો છે. આજથી નવા શૈક્ષણિક સત્રનો પ્રારંભ થયો છે ત્યારે વિદ્યાર્થીઓનું એજ્યુકેશન જોખમાય નહીં તેને લઈને ડીઈઓ અને શાળા સંચાલકોએ વચ્ચેનો રસ્તો નીકાળ્યો છે, જે અંતર્ગત પરમિશનના ડોક્યુમેન્ટ 2 મહિનામાં જમા કરાવી દેવા ફરજિયાત છે. જો શરતોના ભંગ કરાશે તો ફરીથી સીલ લગાવવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. સુરતના વરાછા સહિતના વિસ્તારમાં 93 કેમ્પસની કુલ 282 શાળાઓને સીલ કરી દેવામાં આવી હતી, ત્યારે આજે શરતોને આધીન સુરતમાં તમામ શાળાઓ શરૂ કરી દેવામાં આવી છે. પૂણા વિસ્તારમાં આવેલી નાલંદા સ્કૂલના કેમ્પસ ડાયરેક્ટર શિવકુમાર મિશ્રાએ કહ્યું કે અમને પરમિશન મળી ગઈ છે. નિયમ પ્રમાણે જે શાળાઓએ 60 દિવસમાં બીયુ પરમિશનના ડોક્યુમેન્ટ જમા કરાવવાના શરતે શાળાઓ ખોલવામાં આવી છે. વિદ્યાર્થીઓના ભાવિને ધ્યાને રાખી શરતોના આધીન શાળાઓ શરૂ કરવામાં આવી ગઈ છે. જિલ્લા શિક્ષણાધિકારી ભગીરથસિંહ પરમારે કહ્યું કે વહીવટીતંત્ર અને શાળા સંચાલકોની વચ્ચે વિદ્યાર્થીઓના હિતમાં રસ્તો નીકાળવામાં આવ્યો હતો. વેકેશન બાદ આજથી બીજા શૈક્ષણિક સત્રની શરૂઆત થઈ છે. ટ્રાફિક પોલીસ અને આરટીઓ દ્વારા પણ સ્કૂલ વાહનોમાં ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે, તો શાળા સંચાલકો પાસેથી બાહેંધરી લઈને શાળા ખોલવામાં આવી છે. ફાયર એનઓસી અને બીયુની પરમિશન નિયત સમયમાં તેઓએ લેવાની રહેશે. સુરત મહાનગરપાલિકા સુડાની સાથે તાલમેલથી શિક્ષણ વિભાગ કામગીરી કરશે. વિદ્યાર્થીઓના હિતને ધ્યાનમાં લઈને અગાઉ શાળાના આચાર્ય, સ્કૂલ વાહન ચાલકો સાથે બેઠક કરવામાં આવી છે. આગની ઘટનામાં કઈ રીતે જીવ બચાવી શકાય તે માટે શાળાઓમાં મોકડ્રીલ હાથ ધરાશે.
નમસ્કાર મિત્રો, મારું નામ શિવ મિશ્રા છે. હું નાલંદા વિદ્યાલયમાં as a academic director of work કરું છું. આજ રોજ આખા ગુજરાતમાં નવું સત્ર 2024 અને 25 ખોલવામાં આવ્યા છે. એને પહેલાં તંત્રે ઘણા બધા રાજકોટના જે કાંડ થયા એના પછી શાળાઓને સીલ કરવામાં આવ્યા હતા. તો આજરોજ અમારી શાળા ખોલવા માટે સરકારશ્રીને પરવાનગી છે કે 60 દિવસની અંદર જે કાંઈ તમારી ખૂટતું પત્રકો છે એ અમને આપજો. એના આધીન બાંધરી લઈને શાળા ખોલવામાં આવ્યા છે. અને આ શાળા એક નાલંદા એજ્યુકેશન કેમ્પ, નાલંદા વિદ્યાલય પૂર્ણગામ એવી શાળા છે જેને પાસે સંપૂર્ણ ફાયર સેફ્ટી છે અને ઓલરેડી બીયુપી માટે ઇમ્પેક્ટ ફી ભરાઈ ગયેલી છે. ઓકે, એ ઇમ્પેક્ટ ફીને આધીન અમને બાંધરી લઈને શાળા ખોલવામાં આવ્યા છે.